બોલીએ સદગુરુ સાહેબ. પરમ પૂજ્ય બ્રહ્મલીન કાનદાસ બાપુ કાનેશ્વર મહાદેવ શિવપુરી મહારાજ દ્વારિકાધીશ કી જય. ગુરુદત્ત ગિરનારી મહારાજ મહાકાલ પીઠડયા હિન્દવા શાલિગ્રામ રામદેવજી મહારાજ अपने अपने गुरु महाराज की जय। भारत मात की जय। सर्वशक्तिमान की जय। प्रेम से बोलो नमः पार्वती पति हर हर महादेव।
મહાદેવ. મારી ચિંતા વિઘન વિનાશની અને મારી કમલાસની શક વિસરે હંસવા માડા દુર્ગા દે મારી વિષહથી ય હંસવાહિની મારી દુર્ગા દુઃખ હરણી માડી કરણી કરણી સહા જાહે જગમાં માતુ જો મારી પરગટ પીઠ મારી જાહેર જગમાં જગદંબા તું જો ગણી મારી પરગટ માડી જે કરતી તે જાલિયું રે, માડી જે કરતી તે જાલિયું અને અમારી આડત આંગણિયું, હે પણ હવે એને મેલીશ નહીં તું માં. ક્યાં અરે રે મારી પાપા, હે મારી પાપા, હે મારી પાપા ઈ પગડિયું. મારી ચતુરાઈ ચિત્ર ચાકડા અને તારે બારણે બાંધાય. હોય જોયા. અરે રે તો રંગ રે જપુર દેવરા. મારી દુઃખ હરણી કુળ દેવી, અને કરણી કરને સહાય એ માડી જાહે જગમાં જોગણી. અરે રે માડી પરગટ પીઠડા, જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જનમતી, દમતી સકળ પરિતાપ તેમ જગત સપનતી હતી. ખમકાર કરતી ખોડલીના પથ્થર ગુણ ગાતારિયા, અણમોલ અમતણા દેવી દિવસ ક્યાં જા તારિયા દેવી, દિવસ ક્યાં જા તારિયા. ઉજડાય વાણી સધુ બાપલ બુટ બાબળ બેચરા, ચોરાડ કુળમાં દેવસાપલ કાન સાવજ કર ધરા. એ સુણી સાદ યાવડ માતનો રવિ રાજ પણ થંભી ગયા. અણમોલ અમતણા દેવી દિવસ ક્યાં જા તારિયા દેવી, દિવસ ક્યાં જા તારિયા. સંત સપૂત અને તુબડા આ ત્રણેયનો એક સ્વભાવ, પણ શાંત શાંત રે. સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, હે તારે પણ બોલે નહીં. અરે રે એનો તારા જ ઉપર ભાવ. સંત ન હોત આ સંસાર મેં તો બાપા જલી જાત આખું બ્રહ્માંડ. પણ આ જ્ઞાન જ્ઞાન કેરી લહેર છે. અરે રે બાપા એ તો ઠારત, હે આજ ઠારત, એવા ઠારત ઠામો, પણ એવા જ્ઞાન જ્ઞાન કેરી લહેર છે. અરે રે બાપા એ તો ઠારત ઠામો ઠા. આજે દેવભૂમિ દ્વારકા એમાંય સાહેબ ભજનના આરાધક નહીં પણ ભજનના સાધક, જેની પાસેથી અસંખ્ય કલાકારો છે એ ભજનો શીખા છે, એવા પરમ પૂજ્ય બ્રહ્મલીન કાનદાસ બાપુના આશ્રમમાં હું તમે મળ્યા હોય. આજે અષાઢ સુદ પૂનમ, ગુરુવાર અને ગુરુ પૂર્ણિમા, જબરજસ્ત કાર્યક્રમો સાહેબ આપણા ગુજરાતમાં થાય છે, પણ આજે અહીંયા આવવાનું થયું છે. ઘણી બધી વાતો કરવી છે, ગુરુની વાતો કરવી છે, સત્સંગ કરવું છે, જ્ઞાન કરવું છે, આપને હસાવવા છે, બધું કરવું છે. પણ શરૂઆતમાં વધુ સમય નહીં લઉં, કારણ કે બેનબા આવી ગયા છે, બેનબાને સાંભળવા છે.
સાહેબ, ધર્મ વધ્યા પછી ધન વધે અને ધન વધ્યા પછી મન વધી જાય. એ મન વધ્યા પછી સમાજમાં માન વધે અને પછી બધું વધત વધત વધ જાય. પણ ધર્મ ઘટ્યા પછી ધન ઘટે અને ધન ઘટ્યા પછી મન ઘટી જાય. એ મન ઘટ્યા પછી સમાજમાં માન ઘટે અને પછી બધું બધું બાપ ઘટત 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 ઘટ જાય. સમજદારને ઈશારો કાફી હોય. બેંજાભાઈ, બેંજા માસ્ટરભાઈ, કારણ કે અહીંયા તો એક આમ આમ લીન લાગી ગઈ હોય ને સાહેબ, કે તું મને લાગી મુમના અને મુમને લાગી તું, પછી લો વેણુભા પાણી અને પાણી વેણુભા લો. પણ એવો આશ્રમ મળ્યો છે સાહેબ. ઘણા વર્ષો પહેલા હું આવ્યો હતો, નાનો હતો ત્યારે, ફરી વખત આવવાનું થયું છે. અને પરોપકારી જીવ સાહેબ, જેને પોતાને માથે કાંઈ કર્યું નથી, પોતાને માટે કાંઈ નથી કર્યું સાહેબ, પોતાના માટે કાંઈ નહીં, બસ બિનસ્વાર્થ ખાલી એક એમ કહેવાય છે કે એક તારો મળી ગયો છે અને એક તારાનું ભજન કરે છે. ભજન છે એ જ પોતાનું ભોજન છે સાહેબ. એ ભજન કરે છે અને બિનસ્વાર્થ બીજાના માટે. કવિ અમારો લખતો હોય, શું કે ખબર? કે ઝાડવા પોતે રે એ પોતાના ફળ નથી ખાતા રે, એ ઉપકારી એનો આત્મા રે રે જી. ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એનો આત્મા રે રે જી. અને કે વનમાં રખડતીને થોડોક ઈકો આપજો ને. એ ઘાચ મુખે ચરતી રે, વનમાં રખડતીને એ ઘાચ મુખે ચરતી રે, પણ ગાવડી પોતે રે પોતાના દૂધ નથી પીતી રે, એ ઉપકારી એનો આત્માજી. ગાવડી પોતે રે એ પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્માજી. એવા સંતનું સાનિધ્ય મળ્યું છે. એવા સંતો વિશે અસંખ્ય વાતો કરવાની મરજી થાય છે સાહેબ, પણ કચ્છ કાઠિયાવાડ બરડો બારાણી હાલાર સૌરાષ્ટ્ર એટલું નહીં, પણ પૂરી ગુજરાતમાં નહીં, દેશ ને વિદેશમાં એમ કહેવાય છે કે જેને ભજનની દુનિયામાં જબરજસ્ત નામના મેળવી છે સાહેબ. જબરજસ્ત નામના મેળવી છે એટલું નહીં ભાઈ, પણ એમ કહેવાય છે કે ભજનની 108 પાડાની માળા છે, એ માળા હાથમાં લઈ અને તુહી તું નામનું રટણ કરી અને 108 પાડાની માળામાંથી એક જ માળું મોતી છે, એ મહત્વનું છે. એ મોતું જેને મળી ગયું છે સાહેબ, બ્રિજ કે પ્રભુ લે મોતી પ્રોવી લે તો પ્રોવી લે, બ્રિજ કે જબુ કે મોતી પ્રોવી લે તો પ્રોવી લે, એવું જેને મોતી મળી ગયું છે એવા અમારા બેનબા લલિતાબેન ઘોડાદરા અત્રે ઉપસ્થિત છે. અને એ મોતી મળી ગયા પછી મોતી છે એમ કહેવાય છે કે એ પોતાના જીવનમાં ઉતારી, ભજન પોતાના જીવનમાં ઉતારી અને ભજન છે એ પોતાનું ભોજન સમજી અને મારા ને તમારા સુધી એમ કહેવાય છે કે ભોજન પહોંચાડે છે, ભજન પહોંચાડે છે. એવા લલિતાબેન ઘોડાદરા અત્રે ઉપસ્થિત છે. એમને જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવશું સાહેબ. હા, એવા અમારા સાંજના મિત્રો ગ્રુપ પણ બહુ સરસ મજાનું વગાડે છે, સરસ મજાનું સાઉન્ડ છે, સરસ મજાનો વિડીયોગ્રાફી છે અને આપ બધા માઢુલા મહેમાનો પધાર્યા છે, એ પણ બહુ બાપાના સાનિધ્યમાં અત્યારે ભજન સાંભળવા બેઠા છે. તો વધુ સમય શરૂઆતમાં નહીં લઉં, બેનબાને વિનંતી કરીશ કે બાપલા આવો, તમને મોજ આવે, આ દાયરાને મોજ આવે એવો સરસ મજાનો ભજનનો માહોલ લઈને આવે છે બેન શ્રી લલિતાબેન ઘોડાદરા. અને હું તો સાહિત્યકાર છું સાહેબ, અશોકભાઈ બારોટ લોક સાહિત્યકાર મારું નામ છે, કુણવર પોરબંદર ગામ. તો થોડી થોડી વારે વચમાં વાતો કરતા રહીશ. તો બેનબાને વિનંતી કરું છું, પધારો બેન લલિતાબેન ઘોડાદરા. ફરી વખત જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવશું લલિતાબેન ઘોડાદરા.